નિમ્બાર્કપીઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બનતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કરી માર્ગદર્શન આપતા રાજ્યપાલશ્રી. ગુજરાતમાં 9 લાખ ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયા. ઝેરમુક્ત ખેતી અને પોષણયુક્ત આહાર સાથે પ્રાકૃતિક ખેતી એકમાત્ર વિકલ્પ. રાસાયણિક ખેતી દુષ્પરિણામોથી મુક્તિ મેળવવા મજબૂત વિકલ્પ સાથે પ્રાકૃતિક કૃષિ. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ પર્યાવરણ તેમજ ખેડૂતો માટે આશીર્વાદરૂપ. ફેમિલી ડોક્ટરની જેમ પરિવારોને પણ પ્રાકૃતિક ખેતી કરતા ફેમિલી ફાર્મર રાખવા અનિવાર્ય. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ લીંબડી ખાતે સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બની ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે ભારત આદિકાળથી વેદો, સંસ્કૃતિ, આધ્યાત્મિક પરંપરાથી દેશ છે. આપણા વેદોમાં ધરતી માતાને મા કહેવામાં આવી છે. આજે ઉત્પાદન વધારે લેવાની લાલસામાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો બેફામ ઉપયોગ ધરતી માતાને અનેક સમસ્યાથી ગ્રસ્ત કરી દીધી છે. રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ સતત ઉપયોગ કરવાથી આજે ધરતી માતામાં ધરતીની ઉત્પાદન ક્ષમતા ઘટી ગઈ છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે એક ખેતર તરીકે મેં પણ ઝેરમુક્ત ખેતી કરી આગળ વધવા જૈવિક કૃષિ, ઓર્ગેનિક ખેતી કરવાની શરૂઆત કરી, પરંતુ તેમાં પણ મને પહેલાં વર્ષ પહેલાં પણ કંઈ ઉત્પાદન મળ્યું નહીં અને પાકમાં એટલા બધા રોગો, જીવાત આવી ગયા કે તેનાથી કોઈ ઉકેલ મળ્યો નહીં. આ સિવાય ખેતરમાં વર્મી કમ્પોસ્ટ, છાણી ખાતર નાખવાની નિંદામણ અને મજૂરી પણ વધી ગઈ. આ બધી જ સમસ્યાથી મુક્તિ મેળવવા પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી. પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપતા વધુ રાજ્યપાલશ્રીએ જણાવ્યું કે જંગલ વૃક્ષોને યુરિયા, ડીએપીની જરૂરિયાત રહેતી નથી, પણ સમય થતાં જંગલ વૃક્ષો પર ફળો આવે છે. જંગલમાં કોઈ પણ વૃક્ષ પાન લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવે તો તેમાં એક પણ તત્વની ખામી જોવા મળતી નથી. જંગલમાં જે નિયમ કામ કરે છે તે જ નિયમ આપણા ખેતરમાં પણ કામ કરવો જોઈએ. આવું થાય તો પ્રકૃતિ ખેતી કહેવાય. પ્રાકૃતિક ખેતી પદ્ધતિ લાંબા ગાળે કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી નથી. એક વિશુદ્ધ વૈજ્ઞાનિક ભારતીય પદ્ધતિ છે. રાસાયણિક ખેતી સરખામણી પ્રાકૃતિક ખેતી સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા વધારે જોવા મળે છે. રાસાયણિક ખેતી સંખ્યા વધારે ગ્લોબલ વોર્મિંગ પેદા કરે છે અને પ્રાકૃતિક ખેતી ગ્લોબલ વોર્મિંગ સમાપ્તિ કરે છે. પ્રાકૃતિક ખેતીમાં પાણીની જરૂરિયાત 50% જેટલી ઓછી હોય છે. તેનાથી ભૂગર્ભ જળ સ્તર પણ આવે છે. પ્રાકૃતિક ખેતીમાં યુરિયા, ડીએપી અને કોઈ પણ પ્રકારના જંતુનાશકો જરૂરિયાત રહેતી નથી. અળસિયું મિત્ર કીટકો પોતાની પરિવાર વધારી શકે છે. પાણીમાં મહિમા સમજાવતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું, જળ એ જીવન છે. આજે પીવાનું પાણી નથી રહ્યું. પ્રાકૃતિક ખેતી જમીનમાં ઝેર જશે, તેથી આવનારી પેઢીને શુદ્ધ પાણી મળશે. પ્રાકૃતિક ખેતી જમીન ફળદ્રુપ વધે અને આવનારી પેઢીઓ વારસામાં ફળદ્રુપ જમીન મળે. આજે ભારત સરકાર 2050 લાખ કરોડ કરતાં વધારે પ્રતિ વર્ષે ડીએપી સબસિડી પાછળ ખર્ચ કરે છે. જો યુરિયા, ડીએપી ઉપયોગ અટકાવીશું તો બચત દેશના અન્ય વિકાસના કામોમાં આવી શકશે. આ પ્રસંગે સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ મહંત શ્રી લલિત કિશોરજીએ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ને શાલ ઓઢાડીને આવકાર્યા હતા અને પ્રવચન કરતા કથાકાર મોરારી બાપુને નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, લીંબડી ના ટ્રસ્ટી ચંદ્રેશભાઈ ઝવેરી, બિપિનભાઈ ખાંડલા મોટી સંખ્યામાં ભક્તોજનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. MAYAJAL NEWS channel.